હમણાં મારી જોડે એક ભાઈ આવ્યો, મને આવીને કે bablubhai હું કે દિલનો બહુ સાફ માણસ છું. આખા ગોમના બૂચ મારતો હતો પાછો.
有人，
અને એ મને કે bablubhai હું દિલનો બહુ સાફ માણસ છું કે. મેં કીધું લે હું કઈ રીતે માની લઉં તું દિલનો સાફ માણસ છે? મને કે bablubhai હું નાનો હતો ને કે એટલે છે ને નાવાની જોડે જોડે છે ને હું સંતૂર હાબુ આવે ને જે એ બિસ્કીટ સમજીને ખાઈ ગયો હતો કે. સંતૂર હાબુ મારો બેટો બિસ્કીટ સમજીને ખાઈ ગયો બોલો. એટલે મને એવી સફાઈ આપતો હતો કે હું દિલનો બહુ સાફ છું. મેં કીધું મારા વાલા તું ભલે કહેતો હોય હું દિલનો સાફ છું, નામ છું ને તેમ છું, તું દિલનો સાફ છે પણ મને કીધું તું કાળો હાપ લાગે છે, મારું એ બૂચ મારી દે તું. નક્કી ના કહેવાય યાર, આ તો આપણું ઠોકર દે બૂચ. બૂચ મારવા વાળાથી સાવધાન રહેવાનું જીવનમાં. હા, બૂચ તો લોકો એવા એવા મારા ને કહેવા. મારા એક ભાઈબંધ આવ્યો કે બધા ઉપર વિશ્વાસ કરાય, છોકરીઓ ઉપર વિશ્વાસ ના કરાય, છોકરીઓ દગો જ દે, આમ ને તેમ ને ફલાણું ને ઢીકણું ને બધું બકતો હતો. મેં કીધું પાકું, અને આજે કોકની લાલ કરી. અને લાલે કીધું પ્રેમમાં થયેલા છે ભાઈમાં બધી આ લીલાઓ મારા આગળ ગાય છે. મને એવું થયું. મેં કીધું બોલો ભાઈ શું થયું? મને કે છોકરીઓ ઉપર તો વિશ્વાસ જ ના કરાય, આમ ને તેમ ને ફલાણું ઢીકણું ને બધું કહેવા લાગે. મેં કીધું થયું શું મને એમ તો કે કે યાર છે ને મારું એક છોકરી જોડે સેટિંગ હતું કે બરાબર, અને અમે બે લગ્ન કરવાનો વિચાર લીધું, પણ કે એને મારા જોડે બ્રેકઅપ કરી લીધું. મેં કીધું બ્રેકઅપ કર્યું એમાં તું ચમ આટલો બધો ચિંતામાં આવી ગયો છે? પણ મન કે બ્રેકઅપ કર્યું એનો વાંધો નહીં, પણ બ્રેકઅપ પછી એને એવા મને વેણ બોલે છે ને કે. મેં કીધું ઓહો ગુજરાતનો મોટો સાહિત્યકાર આવ્યો, શબ્દ તો જો વેણ બોલ્યા. મેં કીધું શું વેણ બોલ્યા તને એવા? મન કે છે ને અમારું બ્રેકઅપ નહોતું થયું ને એના પહેલાં મને એ કહેતી હતી કે તમે બહુ સુંદર છો કે, તમે બહુ સુંદર છો કે, અને હવે કે અમારું બ્રેકઅપ થઈ ગયું એટલે મન કે તમે સસુંદર છો. કે અમારે બેનું ચાલતું હતું એટલે કે સુંદર ના, હવે બધું પતી ગયું એટલે સસુંદર કે આ ચોનો નિયમ છે. મેં કીધું થાય મારા વાલા થાય. હજી તો કીધું હારું થયું સસુંદર ઉધી ગયો છે, બાકી તો તને મોકળું ને બધું બધું બનાવી દે.
有人。
મારા એક ભાઈબંધ છે, એમને હમણાં સગાઈ થઈ. સગાઈ થઈ ને સાહેબ, એના ચોવીસ જ કલાકની અંદર એમનો અવાજ બેસી ગયો. તમે વિચાર કરો હજી તો ચોવીસ કલાક જ થયા છે, ચોવીસ કલાકમાં એમનો અવાજ બેસી ગયો. ખબર નહીં એટલી બધી તો અમને ને પેલી હું વાતો કરી.
આખા બધા જીવનની, આખું જીવન જે વ્યતીત થવાનું એ બધી વાતો કરી દો કે સાહેબ, તોય સાહેબ ચોવીસ કલાકમાં અવાજ ના ભેગા. તમે વિચાર તો કરો, ચોવીસ કલાકમાં ખાલી ભાઈનો અવાજ બેસી ગયો છે તો આગે આગે હોગા ક્યા કાલિયા, આગે આગે હોગા ક્યા. પેલું છે ને સાહેબ કે એ તો સિર્ફ ટ્રેલર હે, પિક્ચર અભી બાકી હે મેરે દોસ્ત. પેલી સ્વરપેટી ના જતી રહેતી નાખજો. સાહેબ, એક પુરુષને આગળ વધવા માટે એક સ્ત્રીની જરૂર પડે તો એ પુરુષ એના જીવનમાં સારી પ્રગતિ કરી શકે અને આગળ વધી શકે, બરાબર? પણ સ્ત્રીના આગળ વધવા માટે સ્ત્રીની જરૂર પડે, એ પણ પુરુષ હાથી, કારણ કે ભાઈ બિચારો સાડી કરી આલા તારા પેલો પહેરીને જાય. સ્ત્રીઓને તો એકલા પુરુષની જ, પુરુષને તો એકલી સ્ત્રીની જ જરૂર પડે, બરાબર? પુરુષ જોડે સારી સ્ત્રી હોય તો એ પુરુષ પોતાના જીવનમાં સારી પ્રગતિ કરી શકે, પણ સ્ત્રીના આગળ વધવું હોય, બરાબર, તો સ્ત્રી તો પહેલાં બરાબર તૈયાર થાય સાડી બાડી પહેરીને. અને સાડી કરવા માટે શું જુઓ, ઘરવાળો સારો જોવો, સ્ત્રી કરી આલે એવો. એટલે સ્ત્રીના આગળ વધવા માટે સ્ત્રીવાળા પુરુષની જરૂર પડે. બધાની વાત નહીં કરતા, બધાની વાત નહીં કરતા, પણ અમુક લોકો બિચારોને દુઃખ હોય, મેં જોયા મારી નજરે, એમની ઘરવાળીની સાડીઓ પણ સ્ત્રી બિચારોને કરી આપવી પડે યાર, કરવી જોવો તો ખોટું કરાય કરાય યાર. કારણ કે જો તમારે વ્યવસ્થિત જમવું હોય, વ્યવસ્થિત રોટલી ખાવી હોય મસ્ત મજાની, તો તમારે ઇસ્ત્રી કરી લેવી પડે. એમાં કોઈ શરમ જેવું તમારે ના રખાય, શરમ ના રાખવાની હોય. મારે એક ભાઈબંધ હમણાં મન કહે કે આપણે કે આ બધી બૈરા બૈરાઓની ગુલામી કરીએ જ ના હો કે આ આ એ બધું ભૂલી જ જવાનું કે આપણે શું, આપણે કચરો વાળીએ એમ પોતું મારીએ તો કે કદી જીવનમાં ના થાય આપણાથી. આપણે કંઈક પાલું પોણીનું ભરીને માગન તો આપણે ના આપીએ કે, અને એને ઝઘડો કરવો જ કરે આપણે કે અમે ઝઘડો જ કરીએ કે હા, બાકી એને રહેવું હોય તો રહે ને તો પિયર જતી રહે કે. હે હે. મેં કીધું આ ભાઈને કીધું અમે તે મારો ભાઈ રોજ એવા ડાયલોગ મારા હોય, બે દિવસે ને ત્રણ દિવસે કે ઘરવાળી રહેવું હોય તો રહે, બાકી પિયર જતી રહે, આપણે કે ના આપણે શેરિંગ આવે કે. અને ભાઈને અમારે ફાંકા મારવાનું બહુ ટેવ. તો એ એની ઘરવાળી જે હતી સાહેબ, જે બહુ ટોર્ચર કર કર કરતો હતો કે રહેવું હોય તો રહે ને જતી રહે. એક દિવસ તમે જુઓ તો એનું મગજ ગયું ને તે હાચોકલી બે થાપો ચોડીને જતી રહી.
કેમ કે અમારે પેલા ભાઈ પાસે આ બોલ બચ્ચન હતા, બોલે ને એટલું કરે ના, પાછા ખાલી બોલવા જ આમ કરીને તેમ ન, પેલી બે થાપો મારીને તે આમ કરીને ઊભા રહે. એ પેલી તો જતી રહી બરાબર, પણ હવે ભાઈને શું રોટલા કરવા વાળી કોક તો જોવો કે, કારણ કે ભાઈને વાતો કરતા જ આવડતી હતી. ભાઈને પછી વા બધું નતા કહેતા કાચરે વાર દે, પોતું માર દે, પછી એવું કરવાળું કોક બીજું લાવવું તો પડે કે. અને પછી કોઈ આવે છૂટા છેડા થયેલા હોય, ભાઈ આવે નાટક કરેલો હોય પેલા કે આપણે તો આમ ને તેમ ના, આપણે તો કોઈ, પછી કોઈ આવે ખરી જલ્દી? અને આવે તો જેવી આવે તમે વિચાર કરી લો, બરાબર સર્વિસ કરે ભાઈની એવી આવે ને, એ એવી જ આવે સર્વિસ કરે એવી જ. એ ભાઈનો બીજી વાર લગ્ન થયો, તમે જો થઈ ગયો વળી ભાઈ થોડા પૈસે ટક્યા હતા, લગ્ન થઈ ગયો. પણ પછી ઘરવાળી તમે જુઓ તો એવી આઈ આય આય, કયા શબ્દો વાપરું એના માટે, ભૂકા કઈ નો કે એવી. હા, પેલા ભાઈ પેલી નતા ધમકાવતા તું આમ કર દે, આમ કર દે, તેમ કર દે, આ આઈડી હમણાં ધમકાવો આમ કર દો નકર હાલી પિયર કે. હે પેલી તો એવું કે તું પિયર જતી રહે તોય કોઈ ફરક નહીં પડે, એ જતી રહી ને એમાં જ તમારા મોથા ભરે આવી.
બરોબર છે, બરોબર છે, જય હો.